ભરૂચ જિલ્લામાં આગામી 21મી જાન્યુઆરીના રોજ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 2ની પ્રિલિમરી પરીક્ષા યોજવામાં આવશે, જે માટે ભરૂચ ખાતે 20 પરીક્ષા કેન્દ્રો અને 197 બ્લોક ઉપર 4720 ઉમેદવારો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. જે માટે શિક્ષણ વિભાગ સહિતના તમામ અધિકારીઓને પરીક્ષા માટે તમામ વ્યવસ્થા કરવા માટે કલેક્ટરે જણાવ્યું હતું. જિલ્લામાં આગામી 21મી જાન્યુઆરીના રોજ સવારે 11 કલાકથી 2 વાગ્યા દરમિયાન આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 2ની પ્રિલિમરી પરીક્ષા યોજાશે, જેના માટે ભરૂચ ખાતે 20 પરીક્ષા કેન્દ્રો અને 197 બ્લોક ઉપર 4720 ઉમેદવારો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. જેના માટે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પરીક્ષાની કામગીરી માટે સ્ટાફની નિમણૂક કરવા બાબત, વીજ પુરવઠો ચાલુ રાખવા, બસ સુવિધાઓ યોગ્ય રીતે રાખવા અને આરોગ્ય તેમજ પરીક્ષા કેન્દ્રો પર સલામતી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૂચનાઓ આપી હતી. તેમજ પરીક્ષા દરમિયાન રાખવાની તકેદારીઓને કાર્યપદ્ધતિની શિક્ષણ વિભાગ શિક્ષણ નિરીક્ષક દિવ્યેશ પરમાર દ્વારા તાલીમ આપવામાં આવી હતી.